ગામ.
અનેક જગ્યાએ સ્વાગતના બોર્ડ મહેમાનોને આવકારી રહ્યા હતા. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ ગામના જ હેલિપેડ ખાતે મહેમાનોને આવકારવા ગ્રામજનો આતુર હતા. કુમકુમ, અક્ષત અને ફૂલોથી સજાવેલ થાળીઓથી સજ્જ કુમારિકાઓ હાજર હતી. હેલિકોપ્ટરમાં મહેમાનોનું આગમન થયું. વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણમાં નિમિત્ત બનેલ કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાથે મહેમાનોનું ઉષ્માભેર સ્વાગત કરાયું. આજની વિકાસની કેડીથી ધોરીમાર્ગ બનવાની આ સફરમાં અનેક દાતાઓનો સાથ અને સહકાર સાંપડ્યો હતો. ગામ શણગાર સજ્યું હતું. આજની ઘડી સૌ માટે રળિયામણી હતી, જેને વધાવવામાં હણોલવાસીઓ કોઈ કચાશ બાકી રાખવા નહોતા માંગતા. હણોલને શણગારવામાં ગામ લોકોએ કોઈ કચાશ ન રાખી. સૌ કોઈ શ્રમદાનનો સેતુ બનવા આતુર હતા. સંગઠન શક્તિનો આ પરચો હતો. આ માત્ર સામાન્ય ઘટના નહીં, પણ અસામાન્ય પ્રસંગ હતો.
અને અમે આ અમારી આખી ટીમ છે. 2-3 દિવસ અમારે આખું બનાવવામાં લાગ્યું છે. એટલે આ ટીમે ખૂબ સારી મહેનત કરી છે અને પોતે વસ્તુ જે બધી લાગેલી છે ને પોતે હાથ મહેનતથી બનાવેલી છે, કોઈ પણ વસ્તુ તૈયાર લાવેલી નથી. અને આ વસ્તુ અમે એક મહિનો અગાઉ બધી તૈયારી કરી હતી બનાવવાની, અને અત્યારે જે અહીંયા આવીને બધું જે ઊભું કર્યું, આખી ટીમે બધાએ ગામે જાતે મહેનત કરીને તૈયાર કરેલું છે.
સંપ બહુ જ સારો. સંપનું તો તમે જોશો જ ને આ બધું, કારણ કે 15 દિવસથી લગભગ અમારા બધા ભાઈઓ અહીંયા કામમાં જોડાઈ ગયા છે. પોતાનો કામ ધંધો છોડીને અહીંયા સુરતથી અહીંયા આવી ગયા છે અને પોતાના ઘર જેમ સજાવે એ જ રીતે આ ગામને પોતાના બધા ભાઈઓએ સજાવ્યું છે. આ ગામને પહેલાં કરતાં અત્યારે ઘણો સારો વિકાસ થયો છે. અને પહેલાં આટલી બધી સુવિધાઓ નહોતી, રોડ રસ્તાઓ નહોતા. આ મનસુખભાઈ આવ્યા પછી ઘણા રોડ રસ્તાની સુવિધાઓ થઈ છે અને આ બધો ઘણો ખરો વિકાસ થયો છે.
હણોલ ગામમાં પૂરેપૂરો મનસુખભાઈ માંડવિયાનો ભાવ હતો પહેલેથી કે આપણા ગામને કાંઈક મારે કરવું છે, એવો ભાવ હતો. એટલે ગયા વર્ષે થોડુંક કામ શરૂ કર્યું અને અત્યારે ઘણું કામ ચાલે છે અને એને બહુ હણોલ માથે બહુ પ્રીતિ ભાવ અને મહિનામાં દોઢ મહિનામાં એને અડધો કલાક કલાકનો સમય મળે તો એ એમ થાય કે મારે ઘરે હણોલ જવું છે એમ. આવો એનો આ ભાવ હતો. ગામમાં બધાને મળે, વ્યક્તિ દીઠ મળે, ગમે ત્યારે એમ કંઈ હાલો મનસુખભાઈ ચા પાણી પીવા, તો ચા પાણી પીવા આવે અને એવું બધું કામ અમને કરે. અને એ એમ કહે કે આમ કરી નાખજો, એટલે અમારા ગામના પગના પગરવા પહેરવાય ઊભા ન રહે અને એ કે એ મુજબ કામ કરે. અને એને કીધું છે કે આવું બધું આપણે કામ કરવાનું છે, કોઈ આમાં કોન્ટ્રેક્ટર નહીં, બધા ગામથી જ, ગામ સંપથી જ તે કામ કરે છે બધા. અમે સવારમાં સફાઈ કરવા જઈએ, સવારે વહેલા સફાઈ કરી, પછી અમારે દર રવિવારે વારો આવે એટલે વારામાં અમે જઈએ. પછી અમારે સુરતથી બધા મિત્રો આવતા, એટલે અડધા એ હોય અડધા અમે હોય, અને આખા ગામની સફાઈ કરી નાખી. અને એ કે એ મુજબ, અને એ લોકો આવે એટલે અમારે કોઈ વ્યક્તિના ઘરે જમવાનું નહીં, જમવા જવાનું, કોઈ વ્યક્તિ મહેમાન તરીકે જાય કે બહાર જમવા જવું એવું નહીં. એ જે 15-20 જણા આવે, 5-5 જણા અમે અમારા ઘરે લઈ જઈએ જમવા. આવું અમે હાંકીને બહુ સંપ સારો છે અમારે હણોલનો.
વિકાસ કામ આખા ગામમાં આખું ગામ સાથે રહીને ખૂબ સરસ અને સારી રીતે થઈ રહ્યા છે. મનસુખભાઈ માંડવિયા સાહેબના માર્ગદર્શન નીચે દરેક તમે અહીંયા અમૃત સરોવર જુઓ, અહીંયા તાલીમ કેન્દ્ર છે, રોજગાર કેન્દ્ર, ત્યાં હવે ધીમે ધીમેથી ગામનો રોજગાર પણ અહીંયા ચાલુ બહુ સારી રીતે શરૂ રહે. અને અમૃત સરોવરમાં એક ફરવાલાયક અને તીર્થ ગામ અમારું બનવા જઈ રહ્યું છે. આ એનો ઉત્સવ છે. અમારા દરેકના ઘરે જેમ પોતાના દીકરાના લગ્ન હોય ને એવો ઉત્સાહ છે. કોઈ પણ ઘરે તમે જાઓ આખા ગામમાંથી તો બધાને પોતાને એમ થાય કે મારા દીકરાના લગ્ન કેમ હોય, એવો પોતાનું ગામ છે, પોતાનો ઉત્સવ છે. એવી રીતે આખું ગામ ખૂબ એક સાથે એક થઈને આખો ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ.
કોઈ ઇવેન્ટ મેનેજમેન્ટ નહીં, માત્ર સેલ્ફ મેનેજમેન્ટ કરતા હણોલવાસીઓના શણગારમાં સાદગીની ભવ્યતા છલકાતી હતી. ગ્રામ્ય જીવનની ઝાંખી ગ્રામ્ય રમતો દ્વારા ગામડામાં જ ગ્રામીણ જીવનને ધબકતું કર્યું. સજી તજીને મહેમાનોના સ્વાગત માટે એકઠા થયેલ ગ્રામજનોના મનમાં જાણે ઘરનો પ્રસંગ હોય એવો ઉત્સાહ છલકાતો જોવા મળે છે.
દિવસનો કાર્યક્રમ અત્રેથી આપણે ખુલ્લો મૂકવાના છીએ.
અમારી એક મહિના પહેલાં એક મિટિંગ થયેલી, બધી જ ગામની મહિલાઓને ભેગી કરેલી. પછી એ લોકો પાસે ઓપ્શન મૂક્યા કે આટલા આટલા વિભાગ છે, આપણે આટલા આટલા કાર્યક્રમ ગોઠવવાના છે, આટલી આટલા કામ કરવાના છે.
આપણે જે 26 ઓક્ટોબર ઉદ્ઘાટન સમારંભ કર્યો હતો, એમનો સુંદર મજાનો એક ડોક્યુમેન્ટરી આપ નિહાળી શકો છો.
તો સ્વૈચ્છિક બધા મહિલાઓએ ભેગા મળીને પોતે જાતે જ આટલી જવાબદારી હતી એ સ્વીકારી લીધી. અલગ અલગ વિભાગના બહેનોએ તૈયારી બતાવી કે અમે યજ્ઞ વિભાગ સંભાળશું, અમુક પ્રકલ્પ સુશોભન વિભાગના છે, અમુક રંગોળી બનાવે છે, પછી અમુક બહેનો ભોજનશાળામાં મદદ કરે છે.
મારી ડાબી સાઈડ જે સ્ક્રીન છે ત્યાં જે ગામમાં ભવ્ય સ્વાગત થયું હતું, હણોલ ગામ જે 50-100 વર્ષ પહેલા, 10 સૈકાઓ પહેલા કેવું હતું એ ખડું ચિત્ર જે થયું હતું, એ પૂરી સંસ્કૃતિ, પૂરી સભ્યતા આપણી સમક્ષ જે રજૂ થઈ હતી એ રજૂ થવા જઈ રહી છે.
એવી રીતે મિટિંગ ગોઠવી, 3-4 વાર બહેનોની મિટિંગ થઈ, 3-4 વાર ભાઈઓ સાથે મિટિંગ કરી, બધાએ સાથે મળીને આખા કાર્યક્રમનું સંચાલન કર્યું.
આપ નિહાળો છો સ્ક્રીન પર.
અને અહીંયા ગામના તેમજ સુરતના બહારથી આવેલા બધા સભ્યોએ સાથે મળીને ખૂબ જ મહેનત કરીને આટલું મોટું આયોજનને પાર ઉતાર્યું અને બધાએ સારો એવો સાથ આપ્યો.
ગામમાં લગ્ન પ્રસંગ હોય અને આખા ગામને તેડા હોય તો બરાબર, પણ અહીં તો લોકાર્પણ અને લોક ભાગીદારીના પ્રસંગે ગ્રામ સમિતિ તરફથી બહાર ગામ રહેતા દીકરા દીકરી સૌ કોઈને આ વિકાસ મહોત્સવમાં જોડાવા માટે તેડા મોકલવામાં આવ્યા હતા.
અને મેઇન તો અમારે આ વર્ષે જે ઉત્સવ થયો એમાં 16 વર્ષ કે 17 વર્ષની દીકરીથી લઈ અને બારગામ હોય 80 વર્ષની ડોસી માટે અને મારા ભાઈઓએ તેડા કર્યા છે, અમને આમંત્રણ આપ્યા છે. એ એક સારું એક કેવું છે. આટલા વર્ષો પછી, ઘણા વર્ષો પછી બધી બેની દીકરીઓ અમે જે 80 વર્ષના ફઈઓને નથી જોયા એ લોકોને પણ આ વખતે અમે જોયા એમ. એટલે આ કંઈક માહોલ બહુ જ સારો છે એમ.
સરકાર અને પ્રજાનું આ સાયુજ્ય ગ્રામજનોની ભીડમાં ભળી ગયું હતું. આ 3 દિવસના હણોલ વિકાસ મહોત્સવ સમયે મુખ્ય દાતાઓ ગ્રેટ ઇસ્ટર્ન શિપિંગ કંપનીના ભરતભાઈ શેઠ, સીરમ ઇન્સ્ટિટ્યૂટના અદાર પુનાવાલા, યુપીએલના ચેરમેન પદ્મભૂષણ રજનીકાંત શ્રોફ સહિતના પધારેલ મહેમાનોનું આગવી રીતે સ્વાગત બાળાઓ દ્વારા કરવામાં આવ્યું. વાજતે ગાજતે હર્ષોલ્લાસ સાથે શણગારેલ બળદગાડાઓમાં સામૈયું કરવામાં આવ્યું. મહેમાનોને વિકાસ કાર્યના સ્થળે લઈ જવાયા હતા. ગ્રામજનોએ શેરીએ શેરીએ સ્વાગત કરી પુષ્પવર્ષા કરી હતી. આ ઉપરાંત ગામની કુંવારિકાઓએ માથે ઈંઢોણી, મોતી ભરેલા કળશ અને તેના પર નારિયેળ મૂકી ગામઠી શૈલીમાં સૌને આવકાર્યા. હણોલ વિકાસ મહોત્સવના પ્રથમ દિવસે સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય ભીખાભાઈ, ભાજપ સંગઠનના અભયસિંહ ચૌહાણ અને માજી ધારાસભ્ય મહેન્દ્રસિંહ સરવૈયા ઉપસ્થિત રહ્યા હતા.
બળદગાડાની સવારી શાહી સવારીને ઝાંખી પાડતી હતી. આ ઉત્સવ નહીં પણ મહોત્સવનો સાગર હતો. સુશાસન અને લોકભાગીદારીનું આ ઉત્તમ ઉદાહરણ હતું. ઢોલ શરણાઈઓના સૂર વચ્ચે લોકાર્પણના કાર્યોનો સૂર ઊંચેરો હતો. અહીં અર્પણ કરેલું જન જન સુધી પહોંચ્યું હતું. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના માર્ગદર્શન અને ગામ લોકોના સામૂહિક પ્રયાસથી ગામની જ વિકાસ સમિતિ બનાવી. ગામ કક્ષાની આ સમિતિ વિકાસ કાર્યોના આયોજનની સાથે સાથે તેની અમલવારી પણ કરાવે છે. માદરે વતન હણોલને વિકસાવવા માટે હણોલ ખાતે રીડેવલપમેન્ટ સેન્ટર, દરેક પ્રસંગમાં ઉપયોગી વિશાળ કોમ્યુનિટી હોલ, જે 3500થી 4000ની ક્ષમતા સાથેની સવલત ધરાવે છે. ભાવિ યુવા પેઢીના ખડતલ ઘડતર માટે એથ્લેટિક ટ્રેક, રમતગમત સંકુલ, જે અનેક ભાવિ ખેલાડીઓને ઘડવા ઊભું છે. આઈ શ્રી નાગબાઈ માતાજી મંદિર સંકુલનું નવીનીકરણ, લાઇબ્રેરી, ઓવરબ્રિજ, ગ્રામવાસી પોતાના પશુધનને રાખી શકે તે માટે એનિમલ હોસ્ટેલ, સિંચાઈ યોજના, bus stand, skill development centre, Amrit Sarovar કે જેમાં 33 નદીઓના પવિત્ર જળને શાસ્ત્રોક્ત વિધિથી પધરાવવામાં આવ્યા અને ધાર્મિક વિધિનું તીર્થ બન્યું. ગ્રામજનોના સ્વાસ્થ્યની સંભાળ માટે હરતું ફરતું મોબાઈલ ક્લિનિક, જે અનેક અત્યાધુનિક સુવિધાઓથી ભરપૂર છે. આવા અનેક કાર્યોનું લોકાર્પણ થયું.
इस लाइफ क्लिनिक का जो कॉन्सेप्ट है वो ये है कि किस तरह जो एकदम यूनिट लेवल है, जैसे गांव है या उससे भी नीचे है, बेसिक हेल्थ केयर मिल जाए। जब बेसिक हेल्थ केयर का ये मतलब नहीं है कि ओपीडी में दो डॉक्टर है और उसका कंसल्टेशन चल रहा है, उसको कोई मेडिसिन्स है, उसका क्या आगे डायग्नोसिस हो रहा है, उसको इमरजेंसी कोई प्रॉब्लम है, हाई फीवर है, डिहाइड्रेशन है, इधर पीछे एक यूनिट है जिसमें पेशेंट को आप वन डे केयर के लिए रख सकते हैं। प्रेग्नेंट वीमेन का हेल्थ चेकअप है, या किसी का बोन प्रॉब्लम हो गया, गिर गया है, एकदम इमीडिएटली ये फर्स्ट एड आप देखेंगे, इधर फर्स्ट एड का पूरा सिस्टम है। तो ये unit emergency and first aid है, ये डॉक्टर्स ओपीडी कंसल्टेशन है और पीछे one day day care centre है। तो इंडिया में हमारा जो प्लान ये है कि हमारा ये जो कंटेनर का कॉन्सेप्ट है जो सिंपल है, इतना उसको कॉम्प्लिकेट नहीं करना है कि उसके आप साथ में चल ना सके और वो कहीं चले नहीं, कभी ये प्रॉब्लम है। हमारा इंडिया में कॉन्सेप्ट है एक सिंगल कंटेनर को ऑलमोस्ट like ए हॉस्पिटल, जिसमें ये IT based medical devices लगे हुए हैं, इसको टेलीमेडिसिन कहते हैं। ये आभा के साथ, आयुष्मान डिजिटल हेल्थ मिशन के साथ इंटीग्रेटेड है, यानी कि मैं किसी भी गांव में कहीं पे भी एक अगर पेशेंट का नाम लूँगी, उसका आभा बनाऊंगी और उसका जो पूरा डेटा है, इलेक्ट्रॉनिक मेडिकल रिकॉर्ड है, वो सेंट्रल गवर्नमेंट के आयुष्मान डिजिटल पोर्टल में जुड़ जाएगा।
અમે એક આ હોસ્પિટલ કન્ટેનર અત્યારે લોન્ચ કર્યું છે, જે અમે એમજીઆરએમ લાઈફ કેર સાથે જોડાઈને આખું એક હોસ્પિટલ સેટઅપ ગામડે ગામડે ફરી શકે એવું અમે લોકો લઈને આવ્યા છીએ. અમારી કંપની જે એસએમ કન્ટેનર છે એ બધી જ ટાઈપના આ ટાઈપના કન્ટેનર્સ બનાવે છે અને આવી રીતે આપણા ગુજરાતના જે ગામે ગામે સુવિધાઓ નથી મળતી કે કોઈ પણ એક્સિડન્ટ થયો, અકસ્માત થયો હોય તો તમે આજે એમ્બ્યુલન્સ બોલાવવી પડે છે, એની જગ્યાએ આ ટાઈપના કન્ટેનર બધી જ ગામે પડ્યા હોય તો ત્યાં પેશન્ટ આવીને ઇમિડિયેટ એને સારવાર થઈ શકતી હોય છે. પ્લસ આની અંદર એ ટાઈપની ટેકનોલોજી છે જે એઆઈ જનરેટેડ છે, જે IT based company સાથે સોફ્ટવેર કનેક્ટ કરીને તમે શહેરના ડૉક્ટરને કનેક્ટ કરી શકો છો. કોઈ પણ એવી ઇમરજન્સી હોય છે કે પેશન્ટ નથી જેને ઇમિડિયેટ સુવિધા મળતી, એ અહીંયા ઇમિડિયેટ તમને સારવાર કરવામાં આવશે અને કનેક્ટ કરી દેવામાં આવશે.
અહીં ગામ બોલતું હતું અને કામ બોલતું હતું. પરિવર્તન તો પથ્થર પણ ઝંખતો હોય, ત્યારે નવ પરિવર્તન જોતી આ પેઢીની આંખોમાં ભવિષ્યનો ઉજાસ અને વિશ્વાસ છલકતો હતો.
5000ની વસ્તીવાળું હણોલ ગામ આજે સચમુચ આદર્શ ગામ બન્યું છે. આદર્શ ગામ એટલે ગામની અંદર અમૃત સરોવર હોય, ગામમાં સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર હોય, ગામની અંદર વિદ્યાર્થીઓને રમવા માટે સરસ મજાનું સ્ટેડિયમ હોય, ગ્રામની અંદર વૃક્ષારોપણ થયેલું હોય, ગ્રામ સ્વચ્છ હોય, ગામ સુઘડ હોય, ગામમાં 17 વરણ સામૂહિકતાથી રહેતા હોય, એકબીજાના સહકારથી જીવતા હોય, એકના સુખમાં સૌ સુખી, એકના દુઃખમાં સૌ દુઃખી વાળું જીવન હોય, ગામની અંદર સામૂહિક એનિમલ હોસ્ટેલની અંદર બધા પશુઓ રાખતા હોય, ગામની આજુબાજુમાં આવેલી પુરાતન બધી જ વાવો જીવંત કરાઈ હોય, ગામની અંદર શાળાનો સ્થાપના દિવસ ઉજવાતો હોય, ગામની અંદર ગામનો સ્થાપના દિવસ ઉજવાતો હોય, ગામની આજુબાજુમાં આવેલા દરેક પાળિયા એમની ઓળખ હોય, જે ગામની ઇતિહાસ ગાથા વર્ણવતા હોય, ગામની અંદર દરેક નાગરિકો પોતાની જાતે જ પોતાનું આંગણું વાળતા હોય, ગામમાં ક્યાંય કોઈ જગ્યાએ પ્લાસ્ટિક પડ્યું હોય તો નાગરિક સ્વયં ઉઠાવીને પોતાના ગજવામાં રાખી દેતા હોય, એવા વિચારવાળું આદર્શ ગામ એટલે હણોલ ગામ.
પહેલાં કરતાં અત્યારે બહુ જ વિકાસ થયો છે. પહેલાં આવું કંઈ હતું જ નહીં.
શું શું ફેરફાર શું થયા?
આ તળાવને આખું ગામ જ ફરી ગયું. એવું અમને એવું નથી લાગતું કે અમે અમારું ગામ છે.
બીજે જ ક્યાંક આવી ગયા હોય એવું લાગે છે.
પહેલાં આટલું બધું હતું નહીં વ્યવસ્થા, હવે આનાથી કરીને 100% વ્યવસ્થા વધી વધી ગઈ છે. આ પેલું તળાવનું નિર્માણ થયું, ડેમ થયો, પછી ગામમાં પેલું પાદરમાં પેલું બધા શોપિંગ સેન્ટરો બન્યા, પછી પેલા તળાવની બધે ઝાડવા વૃક્ષરોપણ થયું, બસ વિકાસ ઘણો સારો થયો છે.
અમારું ગામનું નામ મનસુખભાઈ માંડવિયાએ તીર્થગામ હણોલ નામ આપેલું છે, જેના અંતર્ગત અમારા ગામની અંદર આજે એક ક્રિકેટ ગ્રાઉન્ડ બહુ મોટું બનાવવામાં આવ્યું છે. પછી એક તળાવ બનાવવામાં આવ્યું છે જેમાં 33 નદીઓના પાણી નાખવામાં આવ્યા છે. અને મનસુખભાઈ માંડવિયા તરફથી એનિમલ હોસ્ટેલ બનાવવામાં આવી છે, જેમાં પોતપોતાના ગામના સભ્યો પોતાની કોઈ પણ એક ગાય કે એક ગાય બે ગાય જે એની સગવડતા મુજબ એમાં રાખી શકશે અને એનું દૂધ ઘી સંપૂર્ણ જે આવશે તે જે તે વ્યક્તિને આપવામાં આવશે. અને બહુ જ મોટો એક કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો છે. માની લો કે 4000 કે 3500 4000 માણસને જમણવારની વ્યવસ્થા કરવી હોય તો ત્યાં તે થઈ જાય એવી છે. અમારું મંતવ્ય છે કે અમારા આ આખું ગામ જે છે એ સાથે જોડાઈને અને એક કાર્ય સંગઠનમાં કામ કરી રહ્યા છે. આખું ગામ સાથે જોડીને જ કામ કરી રહ્યા છે. મનસુખભાઈનો એક એવો જ ઉદ્દેશ છે કે આખું ગામ ભેગું થઈને એક સાથે કામ કરવું જોઈએ અને મનસુખભાઈના કહેવાથી આજે આખું ગામ એક સાથે મળીને કામ કરી રહ્યા છે. અને તમામ સભ્યોને મનસુખભાઈના કહેવાથી તમામ સભ્યો સુરત રહે છે, સુરત બધાય, પરંતુ એના કહેવાના વાતને માન આપીને તમામ સભ્યો અહીંયા આવ્યા, હાજર થયા. હણોલ ગામના તમામ નાગરિકો, તમામ વ્યક્તિઓ હાજર છે. અને આ કામ માત્ર કોઈ એક પુરુષો જ કરે છે એવું નથી, પણ સ્ત્રીઓની કમિટી પણ ખૂબ મોટા પાયે કામ કરી રહી છે.
આ ગામની અંદર વિકાસ કામો થઈ રહ્યા છે. શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી એના માર્ગદર્શન નીચે આજ તારીખ સુધીમાં હણોલ ગામની અંદર જે સંપ છે એવો અમને આખા જિલ્લામાં તો નહીં પણ આખા ગુજરાતમાં કંઈ જોવા મળેલ નથી. એવો હણોલ ગામનો સંપ છે અને હણોલ ગામનો સંપ આજ કાયમિક વધતો રહેશે, નાગબાઈ માની કૃપા છે.
અમારા ગામની અંદર એટલા એટલા કાર્યો બન્યા છે. અમારા ગામનું અમૃત સરોવર તો નવું ડેવલપ થયું છે, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર તૈયાર થયું છે, રમતગમતનું મેદાન થયું છે, કોમ્યુનિટી હોલ છે, નાગબાઈ માતાનું કેમ્પસ છે અને સાથે બે હેલીપેડ પણ બન્યા છે, એનિમલ હોસ્ટેલ પણ બની છે. તો ગામની અંદર વિકાસોના કાર્ય ચાલુ છે, આગળ થઈ રહ્યા છે. આજે જે વિકાસના કાર્યો થયા છે એનું લોકાર્પણ કરીએ છીએ અને સાથે નવા કાર્યોનું શિલાન્યાસ કરવાનું છે. નવા કાર્યનું શિલાન્યાસમાં અમે ગામની અંદરની સાઈડ આવવાના છીએ. ગામનો ઉત્સાહ પણ બહુ વધી રહ્યો છે. ગામની અંદર એકતા જોયું હોય તો અત્યારે હણોલનું નામ લેવામાં આવે કે એકતાનું પ્રતીક એટલે કે હણોલ ગામ. અમારે 17 વર્ણની ગામ છે, પણ અત્યારે એક થઈને બધા કામ કરીએ છીએ. તમે જેશો આખા ગામની અંદર એટલો બધો ભરપૂર ઉત્સાહ છે કે ઉત્સાહને જોતા જ લોકોને ખ્યાલ આવે કે આ ગામ એક છે, પરિવાર, હણોલ પરિવાર થઈ ગયો છે અત્યારે.
વિકાસની આ યાત્રામાં સૌ કોઈએ ગ્રામ્ય જીવનશૈલીના દર્શન કર્યા અને જાત અનુભવનો લાભ લીધો, તો ક્યાંક ચાની ચુસ્કીની રંગત પણ જમાવી હતી. મનસુખભાઈ માંડવિયાએ માટીનું ઋણ અદા કર્યું તો ગામ આખાએ પ્રધાનમંત્રીના સ્વપ્નને સાકાર કરવા પ્રતિબદ્ધતા દર્શાવી. તો દાનવીરો પણ પાછા ન પડ્યા. તેમની હામ, દામ અને હિંમતે ગામને એક હૂંફ પૂરી પાડી.
ખાતમુહૂર્તથી લોકાર્પણની આ ગાથા અહીંયા નથી થોભતી. શહેરની બરોબરી કરતું ગામ સાચા અર્થમાં વિકાસ તીર્થ બન્યું. એકતાના વાવટા ફરકાવી વિકાસની કહાની કહી રહ્યું છે. છેવાડાના સમાજ માટે કંઈક કરી છૂટવાની પ્રેરણા અને લોકભાગીદારીનું આ ઉત્તમ ઉદાહરણ હતું.